શું કરો તમે?
અરે ભાઈ, આજે યોગા ડે છે, ખબર નહીં તને?
મને તો ખબર છે, પણ એક દિવસ યોગા કરવાથી થોડી તમારું શરીર હરખું થઈ જવાનું.
યોગા ડે ના દિવસે તો યોગા કરવાના જ. હવે ડિસ્ટર્બ ના કરતી. તે કર્યા?
હા, કરો કરો ને, જાઓ ને.
તે કર્યા કે ના કર્યા?
મારે કઈ નહીં કરવા, મારું શરીર નહીં તમારા જેવું ગોદડા જેવું.
સારું.
આ શું કરો તમે ફરી?
એટલે ડિસ્ટર્બ શું લેવા કરું છું? સૂર્ય નમસ્કાર કરું છું.
સૂર્ય ક્યાં છે?
અરે બહાર વાતાવરણ તો જો, સૂર્ય નહીં દેખાતો તો ઘરમાંથી કરું છું.
તો આ સૂર્ય નમસ્કાર કહેવાય? ઊભા ઊભા કરવું પડે અને એના માટે બાર સ્ટેપ છે. આ એક જ સ્ટેપ નહીં આમ. અને
અલ્લા, સૂર્યને નમસ્કાર કરું છું હું.
સૂર્ય નમસ્કારમાં આવી રીતે ના હોય, પણ હા, એક રીત હોય યોગા કરવાની યાર. અને આ પેન્ટ પહેરીને કોણ યોગા કરે યાર?
હવે પેન્ટ ઉપર આવી જો, યોગા કરવા મહત્વના છે, પેન્ટ ઉપર નહીં જવાનું તારે.
એની માટે ટ્રેક જોઈએ તો આપણને કમ્ફર્ટેબલ ફીલ થાય.
નહીં નહીં, સૂર્ય નમસ્કાર નહીં કરવા મારે. ઓકે, હવે પ્રાણાયામ કરું છું. હવે મને ડિસ્ટર્બ ના કરતી પ્લીઝ.
આ પ્રાણાયામ છે?
તો શું છે આ?
આ પ્રાણાયામ કહેવાય?
પ્રાણ ના કહેવાય?
અહીંથી ઊભા થઈ જાઓ ને તો કોક તમને યોગા કરતા જોશે ને તો તમને મારી બેસે.
એટલે એવું મેં શું કર્યું? મને મારી બે છે.
પણ આને બટરફ્લાય કહેવાય.
અરે જે કહેવાય એ પણ કરું છું ને હું. મહત્વનું શું છે કે યોગા થાય છે ઘરમાં આજે, થવા જોઈએ.
બીજી કોઈ કસરત કરો ને આના કરતા, બીજા કોઈ યોગ કરો.
ઓકે ઓકે, વજ્રાસન કરું છું, બરાબર. એમાં તો બોલતી જ નહીં ખોટું છે.
પાક્કું. આ વજ્રાસન હતું તમારું?
તો શું છે?
આના વજ્રાસન ના કહેવાય.
તો એટલે વજ્રાસન એટલે વળેલું.
વજ્રાસનમાં બેહવાનું આવે તો તમે આ કેમ નાગણ બનીને ફેણ કાઢો છો?
તો મને આ મને લાગે રાતે મેં રીલ જોઈ હતી કે કાલે યોગાસન છે, તો અરે યોગાસન ક્યાં, કાલે યોગા ડે છે તો યોગાસન કરવાના. એટલે મને લાગે છે આ બધું બધું ખોટું શીખવાડ્યું આને વિડીયો વાળા.
તો સાચા વિડીયો તો જુઓ યાર તમે.
આ રીલોમાં છે ને બધું બધું.
પણ તમે શું લેવા કરો છો?
અરે પણ
કેવાય હતા કે કરો એમ?
એટલે મજાક કરી, આ વિડીયોમાં જોઈને મેં કર્યું ને એને મજાક કરી નાખી.
તે ભાઈ તો મજાક જ કરતો હશે, પણ તમારા બુદ્ધિ ના હોય તો બીજા શું કરો? કરો હવે તમારી રીતે બીજી કોઈ કસરત સારી એવી યાદ હોય તો. કશું જિંદગીમાં શીખ્યા જ નહીં. શું થયું તમને?
પેલું શું કહેવાય, શ્વાસ કાઢવાનો અંદરના.
એ તમે સવાસન કરો છો?
મને શું ખબર, એ કર્યું તેના કેવું જે આવડતું હોય કર.
તમારે તો બધાના મુદ્દા લેવાના, એટલે હું બી લઉં ને કે બીજું કઈ કરતા હતા? આ માણસ તો એવું કરે છે ને કોક ગભરાઈ જાય. મને તો એમ થયું કે હું થયું, ફેફસા ફાટી જાય આવી રીતે.
અરે કસ, એટલે મુયા ફાટી જાય તો.
તમે યોગ નહીં કરો, મારા દવાખાના ધક્કા નહીં ખાવા, અહીંયાથી જાઓ. નહીં આપણે યોગા દિવસ મનાવો. મને એટેક આવી મારો છેલ્લો દિવસ થઈ જશે.
મને બધા હરખા મળ્યા છે ઘરમાં. હવે તો ફોનમાં હારા હાચું નહીં શીખવાડતા, બોલો.
જાવ ને અહીંયાથી. માથું તે બાપ, આ માણસ તો મૂળ ભાંગી નાખ્યો.
બે રે તું, પી ચા પી શાંતિથી.
હવે હવે દાડો બગાડ્યો મારો.